ને જે પાટે પધારો મારા રણુ જાના પીર રામ. જીવનમાંથી જાય એ તો તો પછી જોયા જેવી થાય, સમજણ જીવનમાંથી જાય જે જીવનમાંથી જાય, જીવનમાંથી જાય તો તો પછી જોયા જેવી થાય, સમજણ જીવનમાંથી જાય, સમજણ જીવનમાંથી જાય, સમજણ જીવનમાંથી જાય જી.
બોલીએ રામદેવજી મહારાજ.
મહારાજ કી જય.
ક્યાં પહોંચ્યા હતા? હવે હું ભૂલી ગયો ચા પાણીમાં તો. દ્વાપર યુગ યુદંબહી ગામે ભીલ હતો એક મંગળ નામે,
મંગતો એક મંગળ એ ભીલ હતો એક મંગળ નામે,
ગૌધન લઈ જંગલમાં આવે.
અંબાજીની ગાય ચરાવે, અંબાજીની ગાય ચરાવે. એજી શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
દ્વાપર યુગની અંદર મંગળા નામનો ગોવાળ ગાયોની સેવા કરી અને પોતાનું ગુજરાન ચલાવે છે અને ભોળાનાથ ભવાનીને કથા સંભળાવે છે કે દેવી, આજમલ છે એ તમારોય ભગત છે હો. અને મંગળા નામનો ગોવાળ ગાયોની સેવા કરે છે અને ગાયની સેવા તો ભગવાન રામે કરી છે, ભગવાન કૃષ્ણએ કરી છે. અને અમારા રામદેવજી મહારાજે, હું આગળ વાત કરીશ કે કથાની અંદર કે ભગવાન રામદેવજી મહારાજે પણ રામેતી ગાયની સેવા કરી છે, જેને દાલીબાઈ ચાંદલો કરતા સાહેબ.
આગળ હું વાત આવશે. અને ગાયોની સેવા તો અદ્ભુત છે સાહેબ. આજ મંગળો ગરીબીની અંદર જીવન ગુજારે છે. જે કઈ ચરાઈ આવે અને પોતાનું મહેનતાણું મળે એમાંથી પોતાનું જીવન ગુજારે છે. આવું રામદેવ માનસ કથામાં લખ્યું છે સાહેબ. પણ જે કઈ મહેનત કરે એમાંથી ચરાઈ આવે એમાં પોતાનું ગુજરાન તો ચલાવે છે, પણ શેર માટીની ખોટ છે, દીકરો નથી. છતાં પણ મંગળો એની પત્ની પોતાનું નિર્વાણ ગુજારી રહ્યા છે. એકવાર મંગળાની પત્ની મંગળાને ભાત દેવા માટે જઈ, ત્યાં દ્રશ્ય જોયું તો ગાયો જોઈ અને ગાયની અંદર પણ મંગળાની પત્ની એક અદ્ભુત ગાય જોઈ હો. સોનાની સિંગી અને રૂપાની ખરીવારી ગાયને જોતાની હારે મંગળાની પત્નીએ બોલી. એ મંગળાની પત્ની એટલું કીધું કે સ્વામીનાથ, આ ગાય કોની છે જે સોનાના સિંગી ને રૂપાના ખરીવારી ગાય છે? મંગળો કે દેવી, મને ખબર નથી, પણ આ સોનાના સિંગીને રૂપાના ખરીવારી ગાય છે એ ગબ્બરના ગોખેથી આવે છે અને ધણ ભેગી ભરે છે. સાંજ પડે અને જ્યારે ગાયું ધણ પાછું વળે ત્યારે ગબ્બરના ગોખે જાય છે. મંગળાની પત્ની કે એના માલિકને ઓળખો છો? મંગળો કે ના. તો કે તમારું આવું ને આવું જ કામ હોય, ચરાઈ લઈ લેવાય ને, આપણા ધણ ભેગું છે તો ચરાઈ માગવા ક્યારેક તો જવાય ને. અત્યાર સુધી મંગળો જાતો નહોતો.